કંડારી ગામે નેશનલ હાઇવે અડતાલી ઉપર બ્રિજના કામને લઈ બનતા સર્વિસ રોડની કામગીરીનો વિરોધ કરતા ગ્રામજનો કરજણ તાલુકાના નેશનલ હાઇવે અડતાલી ઉપર આવેલ કંડારી ગામ ખાતે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા હાઈવે ઉપર ગામ પાસે નવા ઓવરબ્રિજ બનવાની કામગીરીને લઈ હાલમાં હાઇવેની બંને સાઇડો ઉપર સર્વિસ રોડ અને વરસાદી પાણીના નિકાલની ગટર લાઈનનું કામ પ્રગતિમાં થઈ રહ્યું છે ગામમાં પ્રવેશવાના ત્રણ માર્ગો પાસે ગામના લેવલ કરતાં ખૂબ ઊંચાઈ ઉપર સર્વિસ રોડ અને ગટરના કામકાજને લઈ ગ્રામજનોમાં તંત્ર પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે બીજી તરફ હાઈવે ઓથોરિટી દ્વારા ગ્રામ પંચાયતમાં બ્રિજ કે સર્વિસ રોડ બનાવવાનો નકશો કે કોઈ જ જાણકારી આપવામાં આવી નથી અને બ્રિજ માટેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે ગામના લેવર કરતાં વધુ ઊંચાઈ ઉપર સર્વિસ રોડ અને ગટરના કામને લઈ ભવિષ્યમાં ગામના બીજા બે રોડ અવરજવર માટે બંધ થઈ જશે અને વરસાદની સિઝનમાં પાણી ગામ તરફ આવશેની વાતને લઈ આજ રોજ ગ્રામજનો દ્વારા હાઈવે ઉપર એકઠા થઈ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અધિકારીઓ હાઈવેનું કામકાજ રાત્રિ દરમિયાન કરાવે છે અને લેવર વગર કામ કરી રહ્યા હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે સમાચારમાં એવું છે આ કંડારી ગામનો બ્રિજ બના છે એનો સર્વિસ લોકો જે બનાવે છે ને એની ડિઝાઇન તદ્દન ખોટી છે અહીંથી આ સાઈડે ગામનું જે નીકળવાનો રસ્તો ત્યાં ઢાળ આપ્યો બીજી સાઈડે એમ ઢાળ આપ્યો એ પાણી ગામમાં ભરીને ગામમાં જ રહેવાનું અને હાઈસ્કૂલના છોકરાઓને બધાઓ જવાની તકલીફ પડે ગામમાં આવે બીજી વસ્તુ ડ્રેનેજ એટલી ઊંચી બનાવી છે ને કે ગામના રસ્તાને ધરકવા માટે ટ્રેક્ટર ભરજીયા કે માણસને અવર જવર કરવામાં એટલી મોટી હાઈટ છે કે લગભગ ત્રીસથી ચાલીસ મીટર સુધી ઢાળ આપવો પડે અને ગામમાં બધું જ પાણી ભરાવવાની શક્યતાઓ છે એટલે આ એનએચએ દ્વારા અધિકારીઓને અમે વારંવાર કીધું છે તો નકશા નહીં આપતા પંચાયતને કે કોઈ કાર્યવાહી પંચાયતને જાણ નહીં કરતા દિવસે કામ કરતા નહીં ને રાત્રે કોઈ ના હોય ત્યારે એમની જાતે માલ નાખીને બધું ફટાફટ કરી દે આ તદ્દન બોગસ વર્તન છે એને ચેજ એટલે કેન્દ્ર સરકાર એવું નહીં પણ ગામના વિકાસ માટે સરકાર આટલી મદદ કરતી હોય તો આખું આ એકવાર બની ગયા પછી આજીવન ગામમાં પાણીનો ભરાવો થશે એની જવાબદારી કોણ લેશે નથી અમારા સ્થળ પર આવતા સ્થાનિક ધારાસભ્યો કે નથી સંસદ સભ્યો કંઈ બી કામ હોય આ કેન્દ્ર લેવાનું સંસદ સભ્ય સુધી પહોંચવું જોઈએ સંસદ સભ્ય રસ નહીં લેતા નહીં ધારાસભ્ય નહીં લેતા આ ગામનું અમારું શું થાય પ્રશ્નો નિકાલ કરવો છે તાત્કાલિક ધોરણે અને આ કામ બંધ કરાવવું જોઈએ કમલેશભાઈ પટેલ ગામ માટે જે બ્રિજ થયો છે તે બહુ જ આશીર્વાદરૂપ છે પણ એની જે ડિઝાઇન છે ગામમાં એન્ટર થવાના એક રસ્તાનું એમને યોગ્ય નિરાકરણ લાવ્યું છે પણ ગામમાં આવવાના અન્ય બે રસ્તાઓ જે ગામમાં પ્રવેશ કરવાના જગ્યા બહુ જ ઊંચી થઈ ગઈ છે એટલે એ રસ્તા બંધ કરી દેવા પડે તો ગ્રામજનોને બહુ જ તકલીફ પડે એવી છે એટલે એનું સત્વરે નિરાકરણ આવે એવી ગ્રામજનોની માગણી છે એટલે સદર પ્રોબ્લમ માટે ગઈકાલે ગ્રામસભા મળેલી અને એમાં આ ચર્ચા વિચારણા થયેલી અને આજે એટલા માટે અહીંયા સ્થળ ઉપર અમે ઉપસ્થિત થયા છે અધિકારીઓને ધ્યાન દોર્યું છે પણ અધિકારીઓ એક જ જવાબ રટર્ન કરે છે કે ભાઈ અમને તો ઉપરથી આ નકશો આપેલો છે એટલે અમારેથી બીજું કશું કંઈક થઈ શકે એવું નથી તો જે લાગતા વળગતા જે સાહેબો છે અથવા તો ધારાસભ્ય છે સંસદ સભ્ય સંસદસભ્યશ્રીઓ છે એ થોડીક કાળજી લઈ અને અમારું આ નિરાકરણ લાવે એવી અરજી છે અમારી રિતેશભાઈ અમીન